jamnagar મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવેલ. આ jamnagarમાં ફરી પાછું દાદાનું બુલડોઝર ફરી વળ્યું. jamnagarના બચુનગર વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરવામાં આવેલ, જેમાં આશરે 300 જેટલા મકાનનું ડિમોલેશન કરવામાં આવેલ. એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના 200થી વધારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ.
jamnagarની જે રંગમતી અને નાગમતી નદી છે, આમાં જે ગેરકાયદેસર દબાણો છે, jamnagar મહાનગરપાલિકા દ્વારા આજ જે ગેરકાયદેસર દબાણો છે આને હટાવવાની કામગીરી ચાલુ છે. કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને અને કોઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે પૂરતી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત આપેલ છે અને હું અને મ્યુનિસિપલ કમિશનર સાહેબ જાતેથી અહીંયા હાજર છીએ અને city A division, B division, C ડિવિઝનના PI Shri અને ડીવાયએસપી અને લગભગ 150થી 200ના આસપાસ પોલીસ કર્મીઓ અહીંયા હાજર છે. અને બહુ મોટો દબાણ છે આજે, લગભગ 300-400ના આસપાસ ઘર નદીના જે કાંઠો છે, પેટો છે, આમાં બનાવીને અને આને કારણે jamnagarમાં ઘણી વખત જે છે પૂરની અને બીજી વ્યવસ્થા બરસાતના સમયમાં થવાની શક્યતા હોય છે. એટલા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બધી જે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને પોલીસનો બંદોબસ્ત ત્યાં પૂરતી વ્યવસ્થા આપેલ છે.